ભારતીય જનતા પાર્ટીએ 2 સપ્ટેમ્બરથી સદસ્યતા અભિયાનની શરૂઆત કરી, પરંતુ અત્યાર સુધી એવું લાગી રહ્યું છે કે આ સદસ્યતા અભિયાનનો ફિયાસ્કો થયો હોય, કારણ કે જે ટાર્ગેટ પૂર્ણ કરવામાં જે લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે એ હજી સુધી પૂર્ણ નથી થયો. ટાર્ગેટ પૂર્ણ કરવામાં નેતાઓની, મંત્રીઓની, સંત્રીઓની, કાર્યકર્તાઓની નિરસતા પણ જોવા મળી રહી છે અને વિખવાદ છે એ વધુ થઈ રહ્યો છે. આપને જણાવી દઈએ કે આ અભિયાન અંતર્ગત કાઉન્સિલરોને 2000, જ્યારે ધારાસભ્યને 5000 અને સાંસદોને 10,000નો ટાર્ગેટ છે એ આપવામાં આવ્યો હતો કે તમારે 10,000 સભ્યો બનાવવાના છે, તમારે 2000 સભ્યો બનાવવાના છે. પરંતુ એમાં પણ સભ્યો બનાવવાના પણ ફાફા પડી રહ્યા છે આ તમામ ધારાસભ્યોને, કાઉન્સિલરોને. અને એવી પરિસ્થિતિમાં સૌથી ભયાનક સ્થિતિ છે, જો નેતાઓને રોષનો સામનો કરવો પડી રહ્યો હોય, જનતાની રોષનો સામનો કરવો પડી રહ્યો હોય, તો એ છે વડોદરામાં. વડોદરામાં જે વિનાશક વહીવટ સર્જાયું, જે પૂરની સ્થિતિ આવી એ બાદ જે વહીવટ હતું મ્યુનિસિપલ કોર્પોરેશનનું, તેને લઈને લોકોમાં હજુ પણ રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે એક વાર નહીં, બે વાર નહીં, ત્રણ વાર પૂર આવ્યું વડોદરામાં અને હંમેશાની જેમ જે વહીવટ છે એ ફેલ ગયું, એમાં કોર્પોરેશન છે એ ફેલ રહ્યું, જેના કારણે હાલાકીનો સામનો જનતાને કરવો પડી રહ્યો છે. અને આ તમામ પરિસ્થિતિમાં જ્યારે નેતાઓ જનતા વચ્ચે જાય છે, સદસ્યતા અભિયાનમાં જોડાવા માટેનું કહે છે, ત્યારે અલગ અલગ બહાના થકી કાં તો પછી રોષમાં લોકો છે અને આ અભિયાનમાં જોડાવતા નથી. અને એટલા માટે જ હવે મીડિયા રિપોર્ટ્સમાં અલગ અલગ તરકીબ પેતરા છે એ પણ વાયરલ થઈ રહ્યા છે. ખાસ હેમાંગ જોશીની પણ આપણે વાત કરીએ, સાંસદ બની ગયા છે, પરંતુ હજી સુધી માંડ તેઓ 4000 કે 5000 સુધી પહોંચ્યા છે. એટલે આપ વિચારી શકો છો કે ત્યાં કેવી સ્થિતિ હોઈ શકે છે. અને એટલી હદ સુધી સ્થિતિ ખરાબ છે કે એની નોંધ દિલ્હી હાઈકમાન્ડે લીધી છે. દિલ્હી હાઈકમાન્ડમાં નારાજગી પણ જોવા મળી રહી છે એવી વાતો પણ વહેતી થઈ છે. ભારતીય જનતા પાર્ટીના આ સદસ્યતા અભિયાનમાં નિરસતા છે એ સ્પષ્ટપણે જોવા મળી રહી છે અને સૌથી દયનીય સ્થિતિ અત્યારે નેતાઓની હોય એવું લાગી રહ્યું છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર વડોદરાના સાંસદ હેમાંગ જોશીએ મીડિયા સાથે વાત કરતા કહ્યું કે 1000 સભ્ય બનાવ્યા છે, જ્યારે તેઓ 5,84,000 મતના માર્જિનથી જીત્યા છે.
હજારો મતના માર્જિનથી જીતેલા કોર્પોરેટરો અને ધારાસભ્યોએ અવનવા બહાના પણ બનાવ્યા છે. સાંસદ હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે સમયના અભાવના કારણે 4500 સભ્ય ટોટલ બનાવ્યા. હાલમાં પણ સદસ્યતા સભ્ય બનાવવાનું કામ ચાલી રહ્યું છે. સાયબર ફ્રોડના કારણે ઓટીપી લોકો નથી આપતા અને ગભરાતા હોય છે, ત્યારે 5,84,000 મતોના માર્જિનથી તેઓ જીત્યા છે. વરસાદ અને પૂરના કારણે કામ વધી જતા સમય મળતો નથી, આવું સયાજીગંજના વિધાનસભાના ધારાસભ્ય અને કાઉન્સિલર કેયુર રોકડિયા કહી રહ્યા છે. ધારાસભ્યને 5000 સભ્યો બનાવવાનું લક્ષ્ય આપવામાં આવ્યું છે, ત્યારે ચૂંટણી સમય 84,500 મતોના માર્જિનથી તેઓએ જીત હાંસલ કરી છે વિધાનસભામાં અને 1700 સભ્યો તેમણે બનાવ્યા છે. વરસાદ અને પૂરના કારણે કામ વધી જતા તેમને સમય નથી મળતો, આવું પણ બહાનું તેમણે આપ્યો છે. બીજી બાજુ ભાજપના વગદાર વર્તુળોમાં મળેલી માહિતી અનુસાર પદાધિકારીઓ અને તેમાંય ખાસ કરીને કાઉન્સિલરો ભલે સદસ્યતા સભ્ય અભિયાનને નજરઅંદાજ કરતા હોય, પરંતુ આ અભિયાન પાલિકાની આગામી ચૂંટણીમાં ટિકિટ માટે સભ્યોની સંખ્યા નક્કી કરશે. આ સદસ્યતા સભ્ય અભિયાન કાઉન્સિલરો માટે રિપોર્ટ કાર્ડ સમાન હોવાનું કહેવામાં આવી રહ્યું છે, ત્યારે આગામી ચૂંટણીમાં સભ્યોની સંખ્યા નક્કી કરશે આ ટિકિટ્સ. ગુજરાતમાં ભાજપે 2 કરોડ સભ્યો બનાવવાનું ટાર્ગેટ રાખ્યું છે. ગુજરાતમાં કુલ મતદારોની સંખ્યા 4.80 કરોડની આસપાસ છે. તેથી ભાજપે વર્ષ 2027ની ચૂંટણીઓ જીતવા માટે 2 કરોડ સભ્યો બનાવવાનું ટાર્ગેટ રાખ્યું. ગત ચૂંટણીમાં ભાજપને 1.88 કરોડ મત મળ્યા, ત્યારે ભાજપે પોતાના ધારાસભ્યો અને સાંસદોને નવા સદસ્યો બનાવવા માટેનો ટાર્ગેટ આપી દીધો છે. સદસ્યતા અભિયાન 15 ઓક્ટોબર સુધી ચાલવાનું છે. તેમાં દરેક સાંસદને 10,000 વ્યક્તિગત રીતે અને સંસદીય વિસ્તારમાં 7 લાખ નવા સભ્યો બનાવવાનો ટાર્ગેટ અપાયો છે. બીજી તરફ ધારાસભ્યોને વ્યક્તિગત રીતે 5,000 અને વિસ્તારમાં 1 લાખ નવા સભ્યોની નોંધણી કરાવવાનું કહ્યું છે. ત્યારે નવા સભ્યની નોંધણી માટે ધારાસભ્ય, સાંસદ કે સ્થાનિક કોર્પોરેટર, જિલ્લા, તાલુકા કે પાલિકાના સભ્યોનો રેફરન્સ નંબર એડ કરવાનું પણ કહ્યું છે. તો 2 કરોડ સભ્યો બનાવવાનું ટાર્ગેટ છે એ રાખવામાં આવ્યું છે, પરંતુ દૂર દૂર સુધી આ ટાર્ગેટ અચીવ થશે હાલ એવું લાગતું નથી. અને બીજી બાજુ જનતા જે છે હજી સુધી રોષમાં જોવા મળી રહી છે. ત્યારે જોવાનું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે જ્યારે 15 તારીખ બાદ જે આંકડાઓ સામે આવે છે એ કેટલા ચોંકાવનારા આપણા સૌ કોઈ માટે હોય છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.